શંકરસિંહ વાઘેલા ફરી એક વખત આપણે જોયું કે જે સક્રિય થયા છે રાજનીતિની અંદર પોતાની પાર્ટી લઈને આવ્યા પરંતુ સૌ કોઈને સવાલ હતો કે જ્યારે જ્યારે વિધાનસભાની જે બે પેટા ચૂંટણી હતી એમાં કોને નડશે બાપુએ પોતાના બંને ઉમેદવાર ઉતાર્યા અને એ પછી પણ તેઓ લડવા માટે સક્ષમ થયા અને પોતાના ઉમેદવારોને પણ લડાવ્યા પણ જે રીતે શંકરસિંહ વાઘેલા એક્ટિવ થયા અને એ પછી સૌ કોઈના પેટમાં તેલ રેડાયું એ પછી ભાજપ હોય કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય કારણ કે ટક્કર તો કોઈ પણ ચૂંટણી હોય એટલે બાપુ આપવાના જ છે પણ જ્યારે જ્યારે કોઈ પણ કાર્યક્રમ હોય એટલે શંકરસિંહ બાપુ છે એ પોતાનો જે સમાજ છે ટકોર કરવા માટે આવતા હોય છે ઘણા બધા કાર્યક્રમ બાપુને મહેમાન તરીકે બોલાવવામાં આવતા હોય છે અને આવું જ હવે એક કાર્યક્રમમાં થયું છે બાપુ ત્યાં ગયા ક્ષત્રિય સમાજને એક ટકોર કરી છે અને ક્ષત્રિય સમાજ છે તેમણે બાપુની આ વાત સમજવા જેવી પણ છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધી રાજકારણની અંદર ઘણા બધા ક્ષત્રિય સમાજના નેતાઓ છે પણ જ્યારે કોઈ વ્યક્તિ છે એમનું જો પલડું ભારે હોય તો એ છે શંકરસિંહ વાઘેલા કારણ કે ઘણા બધા સમયથી તેઓ સક્રિય રાજકારણમાં છે ફરીવાર સક્રિય થયા અને પોતાનો જે સમાજ છે એમને કંઈક મળે તે માટે તે ઉપાયલ પણ કરતા હોય છે અને હવે આ તમામ બાબતે એક કાર્યક્રમમાં શંકરસિંહ વાઘેલા પહોંચ્યા હતા પોતાના સમાજને એક ટકોર કરી છે સૌથી પહેલા તો ક્ષત્રિય સમાજ ખાસ જે શંકરસિંહ વાઘેલાએ વાત કરી છે તે અચૂકપણે સાંભળે સમાજને સમજવા જોવા મળવા એક લાભો મળે એટલા માટે ખાસ આવ્યો છે અહીં હકુભાઈએ જે વાત કરી પરિવારમાં એમાં ઘસારા નહીં પહોંચ્યા હોય એમ માનવાની જરૂર નથી જેને જવા દેવાનું લેટ ગો જે હોય ખીલા વધારે વાગે ઘણું બધું સહન કરવું હોય પણ એનો યશ એમના પડોશી જે હશે આજુબાજુ અને જે દીકરીઓ આ ઘરમાં આવ્યા હશે એના મા બાપ જે હશે એમના સંસ્કાર એમની સોબત નેતર ખરખું હાલે એમાં બીજા કોઈને બહુ રસ ન હોય એમાં ક્યાંક ને ક્યાંક ગરબડમાં આવી જાય શકું નહીં કોઈ નકાય તો પણ સારી રીતે પરિવાર સંયુક્ત પરિવારનો સારો દાખલો એ આપણે કોશિશ કરીએ કે બને એટલું આપણે એમાં અનુકરવાની કોશિશ કરીએ અહીં આવતા રસ્તામાં જાંબુડા આવ્યું લાખાભાઈ ગઢવી હતા એક વખત વાત બી થઈ મેં ગુજરાતમાં મહાગુજરાત ક્ષત્રિય સંઘ બરો માન છે ઓગણીસો સિત્યોતેર લગભગ ભૂપેન્દ્રસિંહ ચોરાસમાં અને અમે બધા સાબરમતીના તટમાં સમાજનું બહુ મોટું અધિવેશન લાખેક લોકો બોલાવ્યા હતા એમાં તનસિંહજી જે ડૉક્ટર જાડેજા સાહેબના યુવક સંઘવાળા એમને ઉદ્ઘાટન કરેલું એ પાર્લામેન્ટમાં બધી સાથે લોકસભામાં સભ્ય હતા તનસિંહજી રાજસ્થાન પાડમેર એ વખતે લાખા લાખાભાઈએ જે રૂપક પેશ કરેલું કોઈ તળાવમાં દાખલો આપેલો મને બહુ યાદ નથી આજે ત્યારે મને થયું કે જે સમાજ માટે વર્ષો પહેલા સિત્યોતેર એટલે જેટલા વર્ષ થયા હોય એટલે એ બળ આવ્યું છે એનું પરિણામ મળ્યું જે આશય હોઈ શકે રાજકીય આશય પણ હોઈ શકે પરંતુ સામાજિક આશય સૌથી પહેલા હોય એ એ સંમેલન કર્યું એ પહેલા જુનાગઢમાં મેં તેર તાસરીનું સંમેલન કર્યું તેર તાસરી આહિર મેર બધાય જુનાગઢમાં એટલે જે ક્ષત્રિય સમાજને બાકીનો સમાજ સારી અને ક્યાંક ખરાબ દ્રષ્ટિથી પણ મુલવતા હોય બધાને ક્ષત્રિય બનવાનું મન થતું હોય છે પહેરવેશ વ્યવહાર વટમાં વિગેરે વિગેરે નકારાત્મક હોઈ શકે બધું પણ એ સમાજ ગઈકાલે ને આજે ત્રીજી પેઢી ત્રીજી પેઢી જે પેઢી આજે આઝાદી પછી ચોથી પેઢી આપણે ગણીએ એનું જરા વિહંગાવલોકન ચ્યાવલોકન જે સમજતા હોય એને કરવું જોઈએ અહીં જે ભાષણની વાત કરી બધા જ મિત્રો એક એક કલાક ભાષણ આપવાની તૈયારી કરીને આવ્યા છે બધા એને હવે એ એ બધા એમાં સાંભળવાની ને અંદર ઉતારવાની એક ક્ષમતા હોય મર્યાદા હોય પ્રોફેસરનો પીરિયડ પોળો કલાકનો હોય પિસ્તાલીસ મિનિટ એટલે ભાષણ કરવા માટે જે શિક્ષક આવ્યા હોય ફેકલ્ટી જેને આપણે કહીએ છીએ એમાં જે યુપીએસસીમાં અને એમાં ભાષણ કરવા જતા હોય છે મેં અશોકસિંહને પૂછેલું એક વખતે કે આપણા ત્યાં લેકાવાડામાં જે ભાષણ કરવા ફેકલ્ટી આવે છે તો કેટલા રૂપિયા આપીએ પાંચેક હજાર મને કીધેલા રિક્ષામાં આવતા હશે બીજા સમાજને પૂછું તમારી ફેકલ્ટી કે મેં લાખ રૂપિયા આપીએ એક પાંચ હજાર વાળી ફેકલ્ટી એક લાખ રૂપિયાની ફેકલ્ટી તમે ક્ષત્રિય એક ડીએનએ પ્રાઉડ અભિમાન આઠ દસ કલાક વાંચે તો પણ ઓછું પડે અને અડધો પોણો કલાક ભાષણ કરે આઠ દસ કલાક ઓછા પડે પાર્લામેન્ટના મેમ્બરોમાં આપણા ઝાલા સાહેબ રાજસભામાં છે પણ ખૂબ અભ્યાસ કરીને લોકો આવતા હોય છે મર્યાદામાં બોલવાનું હોય છે એમ તમને બોલવા માટે તમે સાંભળવા તૈયાર શું સાંભળવા તૈયાર છો આ બધા વક્તા એક એક કલાક બોલી શકો ને તમે આમ આમ કરીને રાતે બાર વાગ્યા એ એટલે જે જે સમાજને સમજવાની ક્ષમતાની પણ મર્યાદા કે અમારે આનાથી વધારે નહીં નહીં સમજી શક નહીં ઉતરે અંદર ઉતારવું હોય તો નથી ઉતારવું અને છેવટે આજે આઝાદીના પંચોતેર વર્ષ પહેલાં રાજકોટ અને વાંકાનેર વટવાળા સ્ટેટ ભાવનગર અને જામનગર એમને ખબર હતી કે આવતીકાલે સવારે આવું થવાનું છે સુડતાલીસ ઓગસ્ટમાં બધું પતી ગયું લોકશાહી આઝાદી એ ડાઈજેસ્ટ કરવામાં કેટલી તકલીફ પડી છે જે બાપુઓ ખમા ખમા કરીને ઓવરનાઈટ એમને પચાવવામાં ડાયજેસ્ટ કરવામાં કેટલી તકલીફ પડી હશે આજે પણ એ કેફ નથી ઉતર્યો આજે પણ જે જે કેફ એ નથી ઉતર્યો બાપુઓ તો સામાન્ય થઈ ગયા 71 માં સાળિયાનું હતું એ પણ જે તે વખતે લઈ લીધું અને ઘણા પરિવાર તો આપણે બહુ બહુ ખરાબ હાલત હોય જે મેન્ટેન વટ રાખો બહુ કાઠું હોય બધાને સાચવવા આર્થિક તકલીફ પડતી હોય છે એવા ઠેકાણે તમે જો ડાયવર્સિફિકેશન આમથી આમ દિશા બદલવી કોઈ એક સમાજે ન બદલી હોય તો એનું નામ ક્ષત્રિય સમાજ જેને દિશા બદલી નથી નથી બદલવાની માનસિકતા પણ નથી જો તમે બદલવાના ન હોય તમે તમે નથી હવે ક્ષત્રિય રાજપૂત જે કઈ જે તે વખતનું જે કામ હતું આજે નથી સુડતાલીસ પહેલાનું પચાસ પહેલાનું કામ હતું એ કામ આજે નથી તો શું કાલે તો કાલે કઈ નથી કાલે કઈ નથી એમ આજે પણ એમ છે આવતીકાલે આજે પણ કઈ નથી જે વિચાર કરવો જોઈએ રજવાડા વિચાર કરે સામાજિક આગેવાનો વિચાર કરવો જોઈએ કાલે કાલે શું થાય જે રાજકોટ ઠાકોર સાહેબ રાજકુમાર કોલેજ ના ટ્રસ્ટી છે મને સમજાવો કે રાજકુમાર કોલેજ આજે આટલા વર્ષોથી કોના માટે હતી આજે આવી હાલત કેમ કેમ આઈએસ આઈ એફ આર એસ આઈપીએસ તો આ જે દિશા બદલવી હું મહેસાણા રહેતો પહેલા હું આ દાખલો ઘણા ઠેકાણે આપું છું ત્યાં બધું કરવા માટે નાઈ આવે મારા ત્યાં મને કે બાપુ કર્યું ગાયો છે તને શું કર્યું ગાયો કે મારી બાજુમાં એક પટેલે સલૂન દુકાન ખોલી અજામતની પટેલ સમાજના દીકરાએ અજામતની દુકાન ખોલી કર્યું ગાયો છે તમે ખોલો ખરા દરબારનો દીકરો આ કરે ખરો પટેલે દીકરાને પોતે અજાબત નથી કરવા એને માણસો રાખ્યા એનું મગજ ચાલ્યું કે આ બી ધંધો થઈ શકે કોઈ શરમ ના હોય એમ આ સૌરાષ્ટ્ર સૌ અમરેલી ભાવનગર આખું સુરતમાં ગયું આજે અસલ સુરતીઓ પૂરા થઈ ગયા ક ખ જે કણબી કોળી ખત્રી ગોલા આજે અસલ અસલ સુરત જતું જ સૌરાષ્ટ્રના આગેવાનોનું આધિપત્ય અને સૌરાષ્ટ્ર એટલે પાટીદાર સમાજ કરોડપતિઓના દાખલા તમે જુઓ તો સ્વામિનારાયણના ઓટલા ઉપર રાત્રે પડારા હોય એમ કરતા કરતા કરોડ મોટા ચાર ચોપડી ભણ્યા છે અને અહીંથી જવાનું કારણ આપણે રહીશું કઈ ના રહેવાય આમની સાથે ન રહેવાય એમને પ્રયાણ કર્યું સુરત સુખી થયા ધ્યાજા સમાજ ગોંડલથી અટકી ગયો કેમ આગળ ન ગયા સમાજમાં કોઈ દુખી નહોતા એવું નહીં સુરત કોઈ નથી જોયું એવું નહીં સુરતના પાટીદાર સમાજના સંબંધો ન હોય એવું નહીં હોય ઓળખાણ નહીં ગયા મને સમજાવો કે જો તમે આઝાદીના આટલા વર્ષ પછી પણ દિશા ફરત તો કોઈ ફરિયાદ નહીં કરવાની અને જે સમાજમાં ભરોસો હોય એની વાત માનવાની હોય જે સમાજના આગેવાનો કે અને સમાજ ઉપાડી લે લોકશાહીમાં એ સમાજનું આજે આધિપત્ય છે જે કોઈ કારણ વગર સમાજના આગેવાનોએ કીધું માટે આપણા ભલા માટે કીધું હશે એમના સ્વાર્થ માટે નહીં કીધું હોય ये ये समाज ये पाटीदार समाज हो जैन समाज हो दलित समाज हो कोड़ी समाज हो कोड़ी समाज में दाखिल लो जबरदस्त विकास की बुख उगड़ी आ बदा में अपनी जाते ही हूँ कह के हूँ यूपीएससी में क्या उद्य, उद्योगों में क्या કદાચ જમીન જમીનના લીધે કોઈ સુખી થયા હોય એ જુદી વાત કરોડપતિ કેટલા હશે હું વચ્ચે ધ્રોજના આગળ એક ગામમાં એક દુભા હતા ત્યાં ચા પીવા રોપાયેલો બધા જ્યારે જ્યારે સમાજના આગેવાનો હતા ચા પાણી કર્યા પછી મેં પૂછ્યું खुले कई भर तो मैं कीधु के डॉक्टरों के कई नहीं वकीलों के तो के एक बाकी बढ़ा पोलिस खाता एम तो भूली जाओ પોલીસ ખાતામાં ને એસટી ની અનામત હતી એ પણ તમે હવે ભૂલી જાઓ હવે યુપીએસસી માં જે આઈપીએસ થઈને આવતા હોય એ સંખ્યા તમે અભ્યાસ કરો કમસે કમ આપણે દિશા આપણી ન બદલી તો શું થયું જેને બદલી આની તુલના હંમેશા આંખો ખુલ્લી હોય તો એકબીજાનું સમજવાનું જોવાનું હોય આ આનું કેમ આમ થયું આ કેમ નંબર વન આ કેમ નંબર ટુ આ કેમ નંબર થ્રી કોઈ પણ સવાલ નથી એની તુલના કરીને પોતાની જાતને એમાં મૂકવી જોઈએ કે આનું કારણ શું લગભગ પચાસ ટકા રજવાડા તો ગુજરાતમાં હતા બસો પચીસ જેટલા બસો પચીસ જેટલા રજવાડા ગુજરાત પચાસ ટકા લોકશાહી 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 તો લોહીમાં હતી આજે છે રજવાડા લોકશાહી નું લોકશાહી કૃષ્ણકુમાર સિંહજી પહેલી પહેલ કરી સરદાર સાહેબ સરદાર વલ્લભભાઈ એ આખા જે શરૂઆતમાં જો ભાવનગરે પહેલ ન કરી હોત તો પહેલ કરી કે લોકશાહીમાં અમે અમારું રજવાડું સમર્પિત કરીએ છીએ મ્યુઝિયમ મ્યુઝિયમ જે છે ને બધું ત્યાં સરદાર સાહેબની પ્રતિમા મૂકી છે ઊંચા ઊંચી તો હું કહું છું કે રજવાડા ના હોત તો સરદાર સાહેબનું આટલું બધું મહાન નામ ન હોત આપણા બધા રજવાડા ત્યાગ ન કર્યો હોત તો સરદાર વલ્લભભાઈ લોખંડી ન હોત ખાલી નિઝામ અને જુનાગઢ પૂરતા ન હોત જુનાગઢની લોકશાહીએ મોડી આવી જુનાગઢની આઝાદી મોડી આવી આરજી હકુમતમાં પણ એ સરદાર સાહેબની પ્રતિમાની આજુબાજુમાં જે રજવાડાઓ આ દેશને અર્પણ કર્યું પોતાનું સમગ્ર જે કઈ હતું બધું એમની દસ બાર ફૂટની પ્રતિમા એમને સહી કરેલું કે હું આ તારીખે મારું રજવાડું અર્પણ કરું છું આ દેશને એનો ફોટો એના સરદાર સાહેબની પ્રતિમામાં પાંચસો ને બેતાલીસ રજવાડાના ઊભા કરી શકાય એટલી જગ્યા છે આ મ્યુઝિયમ તરવાર અને ભાલાની એની તમનચા અને રિવોલ્વરનું રિવોલ્વ એના નહીં એના તો જાઓ મ્યુઝિયમમાં હૈદરાબાદમાં નિઝામનું જોવા માટે મ્યુઝિયમમાં જોવા હોય તો એવા મ્યુઝિયમ નહીં જોઈએ કોઈક જોવા આવે સરદાર સાહેબની પ્રતિમા જોવા આવે તો એ ફરજ દેખાય ને કે આ કૃષ્ણ કુરમાં સૌથી પહેલા બીજા ત્રીજા ચોથા પ્રતિમા એમની ફોટો હોય એમનો લખાણ હોય નીચે આવા મ્યુઝિયમ જોઈએ પણ જ્યાં સમાજનું થિંકિંગ બંધ થઈ ગયું છે થિંકિંગ સૌથી પહેલા ક્ષત્રિય સમાજને આગવો વિચાર કરવાની પાબંધી નોટબંધી જાતે વિચાર નહીં કરવાનો એ બધો વિચાર ન કરવાના હોય બેનો બી સ્વતંત્ર વિચાર ન કરવાના હોય એ કહે બરાબર ના અને થિંક ટ્વાઇસ બે વખત વિચાર કરો કોઈ પણ વાતનો ઉપર ખોલવું જ નથી આપણે કરશે જે વિચાર કરવો હોય મોટા ભાગના માફ કરજો મને કોઈ આગેવાનો મારે કહેતા મને બહુ શરમ આવે છે પણ કરોડ રજુ વગરનો આગેવાન કોઈ પણ સમાજનો હોય કોઈ પણ આપણો ભાઈ હોય હગો હોય તો પણ માફ કરજો એને બાજુ મૂકી રાખજો સાષ્ટાંગ દળવત કરવા વાળા નહીં જોઈએ આવો તમે તમારા સ્વાર્થ માટે સમાજને અન્યાય નહીં કરો પક્ષો તો આવવાના જવાના પક્ષોને હું છે પણ જે હાલત છે આજે એ હાલત અહી અપ માં ટોપ પર હતું નીચે આવ્યું ચકડોર નું જે એક પલ્લું ઉપર હોય એ ચકડોર વાળું ઉપર પલ્લું ઓગણીસો સુડતાલીસ પચાસ માં હતું એ ફરતું ફરતું આજે નીચે આવ્યું છે ઉપર ક્યારે જશે કેવી રીતે જશે કોણ ધક્કો મારશે નક્કી નથી આજની નવી પેઢીને હા આ બહુ બહુ દુનિયા નથી ખબર એને એ ક્યાં એને ખબર નથી એ છે એમાં એને નુકસાન છે ને જાતને એટલે એને એનાથી નુકસાન છે ફાયદો નથી મહેરબાની કરીને વિચારવાની ખોપડી ખોલો ખૂબ વિચારો ખૂબ વાંચો અને એ એ નહીં હોય તો કમસે કમ તમે નહીં વિચારો તો પછી દીકરો દીકરી બી નહીં વિચારે તમે કહો બરાબર ના તમે કહો બરાબર ના હોઈ શકે કે બરાબર નથી આ એટલે મહેરબાની કરીને જે કંઈ દુનિયામાં રહેતા હોય એની તુલના આરસ પરસ એમાંથી જોયા પછી એવું લાગે કે હજી પણ આપણે ખોટી મર્યાદામાં ખોટા ચક્કરમાં તો વિચાર કરીને દિશા બદલવાનો એવું નથી કે તમે સુરત જાઓ પણ તમે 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 બિઝનેસ તો કરો તમે વેપાર તો કરો આમાં ખેતીમાં કોણ ખેતીમાં મળે એક તો બતાવો ખેતીમાં જેને ટ્રેક્ટર લઈને હાલતા હોય ત્યાં પાક્યું હોય વાઢવા જવામાં પાણી પાવાનું હોય એમાં આમાં કોઈ છે આ દરબારના દીકરા જઈને આ કામ કરતા હોય એવું ખોટા વ્યમમાં છીએ આપણે છે ખેતી છે એ ખેતી બીજા સમાજની જુઓ તમે અમારા માણસામાં એમાં એટલે એમાં બી ચીલાચારો અને બાકીના નવા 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 ઉદ્યોગ લોન લોન બી તમે લોન બી બે પાંચ કરોડની લોન લઈ તમે નહીં લઈ શકો અને એવું કંઈ ન હોય તો સમાજ તમને આપે એવું ન બને એ કમસે કમ દિશા સૂચનમાં ક્ષત્રિયત્વને બદલીને હું વાણીઓ બનું હું ફલાણો બનું કમસે કમ આપણી બહાદુરી હોય તો તમે આર્મીમાં જાઓ ને એમાં તમે લેફ્ટનન્ટ કર્નલ આર્મી નેવી આઈઆર નેશનલ એકેડેમીમાં આ બધામાંથી આ ડાયવર્સિફિકેશન નહીં હોય તો તમારો હાથ કોઈ નહીં પકડે અત્યારે રેલવે તમે જુઓ તો એક મિનિટમાં દરવાજો બંધ થઈ ગયો પેલા સ્ટેશન ઉપર આપણે સગાવાળાને મૂકવા જતા તો ડબ્બાનું પકડીને દરવાજો પકડીને મોડા સુધી આવજો પ્લેટફોર્મ પૂરું થાય ત્યાં સુધી સાથે આમ આમ આવજો આવજો અંદર ગયા દરવાજો બંધ વાત પૂરી તમે લેટ પડ્યા હોય તો કોઈ અંદર નહીં ખાજી તમારો હાથ પકડવાનું કોઈ નથી દરવાજો બંધ થઈ ગયો છે અને એટલે નવા સાયન્સ નવી ટેકનોલોજી સાયન્સ સ્ટ્રીમ અગિયાર બારમામાં વિજ્ઞાન પ્રવાહ એન્જિનિયરિંગ મેડિકલ યુપીએસસી વિગેરે વિગેરેમાં પ્રાયોરિટી મળે એ દિશામાં બીજા સમાજનું જોઈને હું બીજા સમાજનું કહું ત્યારે ડૉક્ટર જાડેજા સાહેબને બહુ ગમતું નથી પણ તુલના કોની હાથે કરું તુલના એક તુલના કરવામાં દાખલો કહેવાય આ દાખલો આમ એ દાખલામાં તમે છો ક્યાં અમારા પચાસ પહેલાના ચંદ્રજી પટેલ અને આજના ચંદ્રજી પટેલ પચાસ પહેલાના કોઈ દરબાર ને આજના પચાસ વર્ષ પછીના દરબા ક્યાં છો અને કેમ કોઈનો વાંક નહીં કાઢતા પોતાની જાત્રો વાક કાઢવો જોઈએ હું પોતે જવાબદાર છું આના માટે સમાજનો વાઘ બી નહીં કાઢવો જોઈએ અને હું તો એટલા માટે આવતો હોઉં કે ક્યાંક છેલ્લે છેલ્લે ઉપર જતા પહેલા એવું લાગે કે હાશ હવે જરા સરખા સારા માણસો લે ભાગવો નહીં સમાજના પાસેથી લેવા વાળા નહીં આપવા વાળા એવા આગેવાનો તૈયાર થયા હાશ થાય કમસે કમ એમનું તો ભલું થાય તમારું ભલું નહીં તમે કોઈનું ભરવું નથી કરી શકવાના તમારું પોતાનું ભલું નહીં થાય તો કોઈનું ભલું કરી શકવાના નથી અને હવે એ દરબાર નથી એક ક્ષત્રિય નથી એ તરવાર નથી એ તમંચો નથી મોબાઈલ રિવોલ્વર સમજીને મોબાઈલ રાખીને આમ વોટ મારવો એ નથી એક ક્ષત્રિયત્વ ન હોય કૃત્રિમ જીવવાનું હાવ કૃત્રિમ વગર મતલબ ના અને આપણા પાસે નકામો હોય ને નકામો કહેવાય તું નકામો પૈસાથી કોઈ સારા ન થાય પૈસા તો ગમે તેની પાસે આવે એટલે હું પ્રવીણસિંહભાઈને ખાસ હકુબાનો ખાસ આભાર બાદ મને આગ્રહ કર્યો અને આ સરસ મજાનું પરિવારનું જોવા મળ્યું તમારા બધાના બી દર્શન થયા અને ખૂબ લાંબી વાત સાંભળે એવું નહોતું લાબુ બોલવાનું આખું બાકી ના ના ચાલે પણ અહીં ઉતારવું હોય તો ને અહીં બોલેલું જો ઉતરવાનું ન હોય તો મૂર્ખો માણસ બગબક કર્યા કરો મારી વાતની તમારા પર અસર ન થવાની હોય તો હું ગાડો માણસ છું બોલ બોલ કર્યા કરું અને તમારે બી તો પોળો કલાક પીરિયડ હતો હું દોઢ કલાક સમજું તમે ચાર વાગ્યાથી બેઠા છો ચાર કલાક થયા ખોપડી ભરી ના ગઈ એવું ના વળે તો ખુલ્લી હોય તો ખુલ્લી આપણે ખોલતા જ નથી તો પણ મે બી આમ કઈ ઘણો સમય લીધો એટલે આપ સૌનો આભાર જય માતા હવે બાપુએ જે વાત કરી છે ક્ષત્રિય સમાજને ટકોર કરતા તેમને લઈ આપ શું છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર